ચિંતા ચિતા સમાન છે. ચિંતા ચિતા સમાન છે. ચિંતા કરવી એ સૌથી મોટામાં મોટો અહંકાર છે. માણસે ચિંતા ક્યારે થાય? ત્યારે જ થાય કે જ્યારે માણસ પોતાનું ધાર્યું થતું નથી. ધાર્યું થતું નથી અથવા તો પોતાના ન ગમતો સંજોગ આવે અને પોતાની સામે આવે ત્યારે ચિંતા થાય. દાખલા તરીકે એક માણસના 5000 રૂપિયા ચોરાઈ ગયા અને તે આખી રાત ચિંતામાં ચિંતામાં સૂવે નહીં ને એમ પડખા ફેર્યા રાખે ને. હવે બીજો દાખલો લઈએ કે મા બાપ દીકરાને મોટો કરે જેથી કરીને તે વૃદ્ધાવસ્થામાં મારી સેવા કરશે, પણ એ જ દીકરો જ્યારે મા બાપને દુઃખ આપે ત્યારે મા બાપને ડિપ્રેશન થાય, ડિપ્રેશન આવે. અને આપણે બધે જોયું છે કે દુઃખ આવે ત્યારે આપણે ચિંતા ડિપ્રેશન આવે. દાખલા તરીકે મેં મારી બધી મૂડી મહેનત કરી, બુદ્ધિ વાપરી એક ધંધો શરૂ કર્યો અને ધંધામાં ખોટ ગઈ, હું દેવાદાર થઈ ગયો અને મને ચિંતા ડિપ્રેશન થાય. ટૂંકમાં માણસની અપેક્ષા જ્યારે પૂરી થતી નથી ત્યારે ચિંતા થાય છે. માણસની અપેક્ષા પૂરી થાય નહીં એટલે જ ચિંતા થાય. ભગવદ્ ગીતામાં કહ્યું છે 27મા શ્લોકમાં કે ભગવાન, હે અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને ઉપાય વગર, વિષય શોખ વગર ચિંતા કરવો તારા માટે યોગ્ય નથી. ભગવાન પણ કહે છે કે જેનો કોઈ ઉપાય ન હોય એવાને ટાળી ના શકાય. વિષય શોખ ચિંતા કરવા યોગ્ય નથી. હા, ચિંતા કરવાનો તારો માણસનો અધિકાર છે, પણ જે ચિંતાથી પોતાની સામે ન ગમતો સંજોગ આવ્યો હોય, સંજોગ આવ્યો તેને જો બદલી શકે તો. સંજોગ આવેલો હોય એને બદલી શકાતો નથી, એ પ્રમાણે હોય છે. અને માનો કે એક 5000 રૂપિયા ચોરાઈ ગયા, આપણે ચોરાઈ ગયા ને આપણે ને પોલીસ કમ્પ્લેન કરવી, બધું જ કરવું. પછી આખી રાત ચિંતામાં ચિંતામાં પાંચ માણસ બે ખોટ ખાય છે ચિંતામાં ને ચિંતામાં. એક જે રાતે સૂવે નહીં એ, ને 5,000 રૂપિયા ગયા એ, બે ખોટ ખાય છે. એટલે ડાહ્યો માણસ તો એને કહેવાય કે જે એક જ ખોટ ખાય, રાત્રે શાંતિથી સૂઈ જાય ને 5,000 રૂપિયા ગયા એની ચિંતા ના જ કરવી જોઈએ. ને હવે બીજો વાત કરીએ. હવે દાખલા તરીકે મહેમાન આવ્યા હોય તો કાચના ગ્લાસમાં પ્યાલો હોય, એમાં પાણી ભરેલું હોય, તો પડવાનો હોય, જે પ્યાલો આપણે પાણી લઈને આવ્યા ને એ પ્યાલો આપણે પડવાનો હોય, નીચે પડનારો, તો એને બચાવી શકાય એટલો પ્રયત્ન કરાય. પછી પડી ગયા પછી એનામાં ચિંતામાં ચિંતામાં પછી રાત આખી રાત સૂવું નહીં એવું ના કરાય. એટલે મનોવૈજ્ઞાનિકે કીધું છે, જો માણસ ચિંતા કાઢી નાખે તો નિરોગી જીવન જીવી શકે અને ડિપ્રેશનમાંથી બહાર આવી જાય ને લાંબુ આયુષ્ય ભોગવી શકે. ને વાસ્તવિકતા અને કુદરતનો નિયમ સમજવો પડશે. તો ચિંતા ના થાય એનો શું ઉપાય? તો એમાં વાસ્તવિકતા સમજવી પડે કે કુદરતનો નિયમ છે કે દરેક મનુષ્ય જીવનમાં પાપ પુણ્યનું પોટલું છે. પાપનું પરિણામ દુઃખ અને પુણ્યનું પરિણામ સુખ. જ્યારે સુખદાયી સંજોગો આવે ત્યારે પુણ્યનો ઉદય છે એમ સમજવાનું. જ્યારે દુઃખદાયી સંજોગો આવે ત્યારે એવું સમજવાનું કે પાપનો ઉદય છે. બરોબર ને? આવી જ રીતના મહાવીર ભગવાને કહ્યું છે કે રાયના માત્ર વધઘટ નહીં દેખ્યા કેવલ જ્ઞાન, અંતમાં ખાલી હાથે આવ્યા ખાલી હાથે જવાના, અહીંથી લીધેલું અહીં જ આપી જવાના. ને આ વાત સાંભળી છતાંય ચિંતામાં ચિંતામાં આપણે બધા બળીને ખાખ થઈ જવાના, બધા બળીને મરવાના. જય શ્રી રામ.